મહેસાણા જિલ્લા પોલીસ વડાએ સ્ટાફ બદલ્યો પણ ચોરો થયા વધુ સક્રિય. વડનગર સ્માર્ટ પોલીસ અધિકારીની આબરૂ ખરડાઈ હોવાની ચર્ચા જોવા મળી રહી છે, ત્યારે વડનગર પંથકમાં બે મંદિરોમાં ચોરી, તેર લાખનો મુદ્દામાલ ચોરાયો. વડનગરના લીલાપુરા ખાતે ચોર ગેંગ સક્રિય. વડનગર તાલુકાના લીલાપુર ખાતે ગોગા મહારાજના બે મંદિરમાં ચોરી, અંદાજે સવા લાખ રૂપિયા કરતાં વધુની રકમ ચોરાયો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. પચાસ ચાંદીના નાગ એક મંદિરમાંથી અને બીજા મંદિરમાંથી અંદાજે પંદર જેટલા ચાંદીના નાગ ચોરાયા હોવાની વિગતો ગ્રામજનોએ મીડિયા સમક્ષ આપી છે. વધુમાં ગ્રામજનો દ્વારા એવી પણ ચર્ચાઓ જોવા મળી હતી કે અહીંયા પોલીસ પેટ્રોલિંગ નિયમિત કરવામાં આવતું નથી. પેટ્રોલિંગ નિયમિત કરવા માટે પણ ગ્રામજનોએ માંગ કરી છે. વડનગર ખાતે કાયદો અને વ્યવસ્થા કથળી હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વડનગર વિસ્તારમાં ખુલ્લેઆમ મારામારીના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે પોલીસ તંત્ર ઉપર અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
રણજીતજી લાલાજી. અમારે મંદિરે અમે સાંજે છ વાગે આરતી કરી અને ઘરે ગયા અને સવારે પાછા મંદિરે આવ્યા અને સવારે છ વાગે આરતી આરતી કરવા આવ્યા એટલા એટલામાં અહીંયા નાગ નહોતા, બરાબર. એટલે અમે જોયું, એટલે અમે અમે ગામજનોને જણાવ્યું કે ભાઈ, આપણા મંદિરમાં ચોરી થયેલ છે. એ પછી અમે ફરિયાદી નોંધાવી વડનગર પોલીસ સ્ટેશને. એટલે પછી પોલીસ અહીંયા પંચનામું કરવા માટે આવી.
કેટલા નાગ હશે અંદાજે?
અંદાજે પંદર સોળ નાગ હતા,
અ, શાના હતા? ચાંદીના હતા, સોનાના?
ચાંદીના હતા.
ઓકે.
મારું નામ મહેન્દ્રજી નાનાજી ઠાકોર. રાત્રે દસ અગિયાર વાગે મંદિર બંધ કરીને રાત્રે કમ્પ્લેટ મંદિર જોઈને તપાસ કરીને લોક મારીને મંદિર બંધ કરેલું. સવારે છ વાગે મંદિરની આરતી પૂજા કરવા માટે આવ્યા ત્યારે મંદિરના લોક તૂટેલા હતા. તૂટેલા લોક જોઈને અમે મહેલામાં લોકોને બોલાવીને તપાસ કરી. તપાસ કરીને જોયું તો અંદરના ગોગા મહારાજની મૂર્તિઓ પચાસ પચાસથી પચાસ નંગ જ પચાસ નંગ અને એક એક સત્તર સવા કિલોનું એ ચોર ચોરી કરેલા હતા અને દાનપેટીમાં સવા લાખથી દોઢ લાખ રૂપિયાની રકમ મુદ્દો રોકડ રકમ લઈ ગયેલા છે.
અ, અહીંયા શું પોલીસની ગાડી પેટ્રોલિંગ માટે નિ- નિયમિત આવે છે કે નથી આવતી?
ના, અમારા મંદિરે કોઈ દિવસ આવી નહીં.
આ બા-
મંદિરે કે અમારે આ આ બાજુ પેટ્રોલિંગમાં ગાડી કદી અમે જોઈ નહીં.
અ, આ બાબતે અહીંયા પેટ્રોલિંગની ગાડી ચાલુ કરવા બાબતે આપ શું કહેશો?
અમે એવું કહીએ છીએ કે પેટ્રોલિંગમાં ગાડી પીએસ સાહેબની કે પોલીસની આવે તો સારું સારું એમ.
ચંદુજી દાનાજી ઠાકોર, ગામ લીલાપુરા. અમારા ગોગા મહારાજના મંદિરે રોજના નિયમ પ્રમાણે, નિત્યકર્મ પ્રમાણે રાતે મંદિર દસ વાગે બંધ કરી બહારનું લોક, અંદરનું લોક, સાઈડના દરવાજાનું લોક, એમ ત્રણ લોકના દરવાજા બંધ કરી અને અમે રાતે સૂઈ ગયેલા, બરાબર છે, રાતે. અને પછી અમે સવારે ઉઠ્યા ત્યારે રોજના નિયમ પ્રમાણે સવારે આરતીના ટાઈમે અમે જાગ્યા તો અમે દરવાજો ખોલવા જ ગયેલા મંદિરનો, તો અમારા મંદિરના દરવાજાના અંદરનું બહારનું બંને તાળા તૂટેલો હોય, સાઈડનું તાળું તૂટેલું નહીં. અને પછી અંદરની મૂર્તિઓ, મહારાજની મૂર્તિઓ લગભગ પચાસ જેટલી, આશરે ચોદીનું વજન કરવા જઈએ તો સાતથી આઠ કિલો થાય. અને મહારાજના મંદિરનું ઉપરનું સત્તર એ સવા કિલોનું, એમ કરીને. અને બીજું કે જે દાનપેટી છે, દાનની પેટીની અંદર લગભગ એક લાખ પચીસ હજારથી તે દોઢ લાખની હતી, બરાબર. તે બધું આ લોકો ચોર બધું ચોરી ગયેલા ત્યારે અમને ખબર પડી. તે દરમિયાન અમારા બધા જે ગામના લોકો ભેગા થયા અને અમે દસ વાગે, દસથી અગિયારના ટાઈમનો વડનગર પોલીસ સ્ટેશન જઈ અને પીઆઈ સાહેબને મેં ફરિયાદ આપેલી, બરાબર.